મોટા કરીને તું માવડી ખોળેથી ખતા કર્યા, પણ એક વાર કરને બાળક કાગડા તારો ખોળો ઈ ખૂંદવાને માં. આ રાષ્ટ્રીય કવિ, રાષ્ટ્રીય શાયર એવા ઝવેરચંદ મેઘાણીની આ રચના છે અને આ જનનીના હૈયામાં એની એક એક પંક્તિની માલિકોરા સાહેબ એક એક આખી વાર્તાઓ સમાયેલી છે. એવી બે પંક્તિ ખાલી આપણને સંભળાવું છું. મારી જનનીના જનનીના મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રસ, એવી ધોળા ધાવણ કેરી, એ ધોળા ધાવણ કેરી, એ ધોળા ધાવણ કેરી, ધારાએ ધારાએ લાગ્યો ઓ રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો. વગાડ. ફકીરાજી જીઓ જીઓ રે મોજે ફકીરાજી, કોઈ દિન હાથી રે કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ જાનાજી, કોઈ દિન હાથી કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ જાનાજી. જીઓ જીઓ રે મો જીઓ જીઓ રે મોજ ફકીરાજી, જીઓ જીઓ રે મોજ ફકીરાજી.
એ વાત.
ભાઈ ભાઈ.
એવી બેનીના કંઠે નિતરતા હાલરડામાં પીધો કસુંબીનો રંગ, હો રાજ અમે પીધો કસુંબીનો રંગ, હો રાજ અમે પીધો કસુંબીનો રંગ. એવી બેની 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 બેની, એવી બેનીના કંઠે નિતરતા હાલરડામાં પામ્યો કસુંબીનો રંગ, હો રાજ અમે જોયો કસુંબીનો રંગ. એવી પહાડોની એવા પહાડોની તાળો એ નીતરતો એ જોયો મેં જોયો, ઓ રાજ અમે જોયો, રાજ અમે ભાળ્યો કસુંબીનો રંગ. જ્યાં તરે અંબર જુગત અંબા વધરી અંબા ઈશ્વરી, જ્યાં ત્રે તરે અંબા જુગત અંબા વધરી અંબા ઈશ્વરી. બદનામે અંબા તૂટણ અંબા દેહી અંબા તું ખરી, જ્યાં ત્રેહી આથમ પીડ આથમ વધયાથમ બો મણી રે માડી દાસ આવડ મણી રે માડી દાસ આવડ મણી.
પ્રેમ જોગીડા, પ્રેમ જોગી જોગી જોગી, જોડી લઈને હું તો સામે કિનારે જાઉં, જોગી મારે સામે કિનારે, સામે કિનારે જાઉં. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ગાઓ ગાઓ. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
વિપુલભાઈ,
હાજી,
લોકસાહિત્યના કલાકારો અમદાવાદમાં તો આંગળીના વેઢે ગણાય એટલા જ છે. ગુજરાતમાં તો ઘણા બધા સુપરસ્ટાર કલાકારો છે, ઘણા બધા સેલિબ્રિટી કલાકારો છે.
યસ.
તો આવા કોઈ કલાકારો સાથે તમારે ક્યાંક એવો પ્રસંગ બન્યો હોય, યાદગાર ઘટના બની હોય, એવું યાદ છે તમને?
એવા તો સાહેબ બહુ બધા પ્રસંગો બન્યા છે અને મને યાદ છે કે જ્યારે હું ઉપલેટા ડુમિયાણી બળવંત મળવર સાહેબ ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી, એમની જ્યારે સંસ્થામાં અભ્યાસ કરવા માટે ગયો સર્વેયર તરીકે, ત્યાં ભણતો હતો અને એ વખતે એક ભરતભાઈ કરી અને મને જામકંડોરણા ગામ સૌથી પહેલો મારો મોટામાં મોટો પ્રોગ્રામ થયો હોય સારા નામાંકિત કલાકાર જોડે, તો એ પ્રોગ્રામ મને હજી યાદ છે. અને જિંદગીભર અમુક વસ્તુ એવી હોય ને દિવેશભાઈ કે જે ડાયરીમાં સો વર્ષે તમારે લખવી ન પડે, પણ આને જોવો ને એટલે તાજું ને તાજું દ્રશ્ય સામું દેખાય. એક દુખીના ડાળિયા થયા હોય અને કાં તો કોઈક સારો પ્રસંગ બન્યો હોય, એ તમારે કોઈ દી ડાયરીમાં લખવો ન પડે.
જી.
એ સા હું એ જગ્યાએ ભણતો હતો ને એક ભરતભાઈ કરી અને મને લઈ ગયા, મને કે જામકંડોરણામાં કે એક લાભાર્થે પ્રોગ્રામ છે, બે દીકરીઓનો કે વિવાહ કરવાના છે ને એના લાભાર્થે પ્રોગ્રામ, તો કે વિપુલભાઈ તમે આવશો, તમને થોડો ચાન્સ આપીશ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. અને સાહેબ એ મારો પહેલો પ્રોગ્રામ હતો જેની અંદર દિવાળીબા ભીલ મારા માતુતુલ્ય છે અને મારા વડીલ મુરબ્બી એવા મારા ફાધર સમાન નિરંજનભાઈ પંડ્યા, એમની સાથે મેં પહેલો પ્રોગ્રામ કરેલો. પછી તો હેમંતભાઈ ચૌહાણ છે, ઓસમાણ મીર છે, સમરથસિંહ બાપુ સોઢા કચ્છનું ઉજ્જવળ નામ, નાનો ડેરો, દિલજીત બાપુ, તમામ ઘણા બધા કલાકારો છે. અને મારો પ્રિય અને મારો હૃદયનો કટકો કહું એવા મારા સુરેશભાઈ રાવળ, એમની સાથે તો મેં બહુ પ્રોગ્રામો કર્યા.
વાહ.
કોઈ પણ સમરથસિંહ બાપુ સોઢા, અભયસિંહ બાપુ, પ્રફુલભાઈ દવે, આ બધાની સાથે મેં પ્રોગ્રામ કરેલા છે સાહેબ. અને એ એને હું મારું ઉજ્જવળ ભવિષ્ય માનું છું કે એમના થકી એમ એમનામાંથી મને કંઈક શીખવા મળ્યું છે,
જી.
એમનામાંથી મને કંઈક શીખવા મળ્યું. પહેલાં હું બોલતો તો હું પોતે ગભરાતો, બીજો કોઈક સાહિત્યકાર આવતો ને તો મને એમ થાય કે હવે આ બોલી ગયો તો હું શું કરીશ. પણ સાહેબ જ્યારે આ ડર છે ને મને કાઢનાર સુરેશ રાવળ, સુરેશભાઈ રાવળ મારા સાસરીના બાજુના જ ગામના છે અને સુરેન્દ્રનગરની બાજુમાં. અને એમને મને કે એ એનું બોલે, એ એનું ગાય, આપણે આપણું કરવાનું. અને એ સાહેબ મેં ઉતારી દીધું. એટલે તમામ ઘણા બધા કલાકારો મોટા મોટા માથા છે, એમની સાથે આપણે પ્રોગ્રામ મેં કરેલો છે અને એ બધાને હું ખૂબ ખૂબ ન્યાય આપી અને એમને વંદન કરું છું કે એમના સ્ટેજ ઉપર મને ઉપસ્થિત રહેવાની, બેસવાની આજે મને મોકો આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમદાવાદમાં હું જ્યારે શરૂઆતમાં આવ્યો એ પણ એક વાત કરી દઉં સાહેબ કે હું હળવદથી અમદાવાદમાં જ્યારે રહેવા આવ્યો ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલમાં, ત્યારે સૌથી પહેલાં મને અત્યારે તો અહીંયા કોઈ ઓળખે નહીં મને અમદાવાદમાં આવ્યો એટલે, અને ત્યારે સાહેબ મને એટલી ખબર છે કે જે બાજુની દિશામાં રાતે ભજનનો અવાજ સંભળાય ને માઇકનો, એટલે હું મારું પોતાનું પેટ્રોલ બાળી સ્કૂટર લઈ અને સાહેબ એ એ દિશા પહેલાં ગોતું, અહીંયા જાઉં, ભલે શ્રદ્ધાંજલિનું જ ભજન હોય પણ અહીંયા જઈને બેહું ને ગમે એવો બિચારા નાના કલાકાર હોય ને, હવે મને ઓળખતા ન હોય એટલે એ એને એને હું કહું ભાઈ હું કલાકાર છું, મને એક પાંચ દસ મિનિટનો લાવો આપજો, તો મને ત્રણ ત્રણ વાગ્યા સુધી સાહેબ બેસાડી રાખતા.
બરોબર.
હા, આ આ સત્ય ઘટનાની દાખલા કે આ એને એને મગજમાં એવું હોય ને કે આ આવીને અમારો પ્રોગ્રામ બગાડશે તો, કારણ કે બધાય કલાકાર હરખા નથી હોતા.
સાચી વાત.
અને સાહેબ પછી બેઠા પછી એ માણસ મને તારીખ લખાવતા. અને મને એટલું યાદ છે કે રાણીપની અંદર બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવ્યો, છવ્વીસમી જાન્યુઆરીનો ગોજારો ભૂકંપ, અને એ રાણીપની અંદર પ્રોગ્રામ, એમાં મણિરાજ બારોટ, ચંદ્રેશ બારોટ, વિષ્ણુભાઈ પનારા, ત્યારે મહેશસિંહ બાપુ ચૌહાણ, અત્યારે તો છે નહીં, મોટા ગામત્રે વ્યા ગયા છે, મહેશસિંહ બાપુ ચામડાની પૂતળી અને એ માનવ વિશ્વાસ કરી લે, આ બધા ભજનો એને બહુ સારા ગાયા. એ મહેશસિંહ બાપુ ચૌહાણ, બધા ઘણા બધા કલાકારો, પંદર વીસ કલાકારોનો કાફલો હતો. એમાં હાથ તો સાહેબ લોક સાહિત્યકાર.
વાહ.
હવે હાથ લોક સાહિત્યકાર ગોપાલભાઈ બારોટ, અમારા રાજ સીતાપુરનું નામ, આ બધા તમામ કલાકારો સાહેબ. પણ એને તારીખ એવી હતી ને એટલે એને તેથી સાહિત્યકાર બપોર સુધી કોઈ ફોન એમના ઉપાડ્યા નહીં આયોજક મિત્રોના. એટલે એમાં એક નરેશભાઈ કનોડિયાના ભત્રીજા આપણા ચાંદખેડામાં જ રહે છે, મધુભાઈ કનોડિયા.
બરોબર.
અને એ મધુભાઈ કનોડિયાએ મને કીધેલું મને કે આ પ્રોગ્રામ છે બહુ મોટો ડાયરો છે, વિપુલભાઈ આવજો તમને ચાન્સ આપીશ. પણ આ તો સાહેબ કુવાને બેઉન કાગડાને ડાળે બેઉન, આ બધો મેળ આવી ગયો. એટલે સાહેબ એ મધુભાઈ કનોડિયાએ મને કે આમંત્રિત કરેલો અને પછી બપોરના ટાઈમે ત્રણ વાગેલા, મને એટલું યાદ છે, ત્યારે તો મોબાઈલ ફોન નહીં, લેન્ડલાઇન ફોન ઉપર ફોન આવ્યો મધુ કનોડિયાનો. મને કે વિપુલભાઈ અમે બે ચાર મિત્રો તમને મળવા આવીએ છીએ, આયોજક મિત્રો. મેં કીધું આવો પધારો, welcome. આવ્યા મારા ઘરે ચા પાણી પીવડાયા. પછી એ લોકોએ મને કીધું, મને કે આયોજક મિત્રોએ મને કે આજે વિપુલભાઈ સાત સાહિત્યકારો છે પણ એમાંથી એકેય આવવાના છે નહીં, એકેયના ફોન લાગતા નથી. અને એ વખતે લેન્ડલાઇન ફોન, અને આવે તો કે ભલે આવે પણ કે અમારે કોઈક રજૂ કરવા વાળો માણસ તો જોશે ને. અને એ પ્રોગ્રામમાં સાહેબ મને આમંત્રિત કર્યો, પહેલો જ મારો પ્રોગ્રામ અમદાવાદ ખાતે. અને એ પ્રોગ્રામની અંદર એક કલાકમાં, મારી મહાનતા નથી કહેતો પણ ભગવાન માતાજીની દયાથી, મારા મા બાપના આશીર્વાદથી, મારા હું ગુરુ હનુમાનને જ માનું છું, બીજા કોઈ ગુરુ ભલે રહ્યા બધાય, પણ હું મારા ગુરુ હનુમાનજીને માનું છું. અને એમનું નામ લઈને ગયો ને સાહેબ, એક કલાકની અંદર ઓગણચાલીસ હજાર રૂપિયા ભેગા કરીને દીધેલા.
આ ભૂકંપના લાભાર્થીઓ માટે. અને સાહેબ એ પ્રોગ્રામમાંથી બધી મને તારીખો મહેશસિંહ ચૌહાણી મહેશસિંહ ચૌહાણ, ઇન્દિરાબેન શ્રીમાળી, મણિરાજભાઈ બારોટ, આ બધાના તમામના, વિષ્ણુભાઈ પનારા, આ બધાના કાર્યક્રમોની શરૂઆત ત્યાંથી મારી આગળ વધી. એટલે કલાકારોમાં તો બધાએ મને સાથ સહકાર બહુ સરસ મજાનો આપ્યો છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિપુલભાઈ,
હાજી
કોઈ યાદગાર ઘટના, કોઈ એવા સહ કલાકાર સાથે કે કોઈ ઊંચા કોટીના કલાકાર સાથે એવું કંઈ યાદ હોય તો તમને, આપણા દર્શક મિત્રો?
સાહેબ, એમાં યાદગાર પ્રસંગમાં ગણાવું ને તો એક ઘટના એવી બનેલી કે સમરથસિંહ બાપુ સોઢાની સાથે હું પ્રોગ્રામમાં ગયેલો કચ્છમાં, અને એ વખતે એક એવો પ્રસંગ બની ગયેલો કે અમે પ્રોગ્રામમાં ગયા સાહેબ, અને પ્રોગ્રામમાં એ પ્રોગ્રામ પતાવી અને પછી બીજા દિવસે અમારે પ્રોગ્રામ હતો નસવાડીની બાજુમાં વાસણા હર્ષિત માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા, અને પ્રોગ્રામમાં જતા હતા. અને એ વખતે અમારા એક સહ કલાકાર, એને છાતીનો દુખાવો ઉપડ્યો સાહેબ, એને અમે દવાખાને લઈ ગયા. કલાકાર તરીકે અમે પ્રોગ્રામમાં મોડા પહોંચ્યા. હામેલી પાર્ટી પહેલાં કે અમે પેમેન્ટ નહીં આપીએ, અને પછી એમને આ જાણ કરી. એવા જે કોંગ્રેસના અત્યારે ધારાસભ્ય છે એવા સુખરામસિંહ રાઠવા, એ રાઠવા સાહેબને જાણ થઈ પછી રાઠવા સાહેબે કીધું કે ના, આમાં કોઈ કલાકારનો વાંક નથી, અને એ લોકો તો એમની રીતે થોડા લેટ પડ્યા, આવો પ્રસંગ બની ગયો છે, અને તોય વગર પ્રોગ્રામ કરે સાહેબ અમને પેમેન્ટ આપી દીધું. અને એ પ્રોગ્રામની અંદરથી જે પૈસા આવ્યા ને સાહેબ, એમાં અમારા જે ભાડા પૂરતા હતા એ જ અમે પૈસા લીધા, બાકીના પૈસા મંદિરની અંદર આપી દીધા કે ફરીથી આવો ક્યારેક, જ્યારે મોકો આપશે મા ભગવતી ત્યારે ફરીથી પ્રોગ્રામ કરશું. અને એટલું જ નહીં પણ અમારા જે બાપુ સમરથસિંહ બાપુ હતા ને સાહેબ, એ મને અત્યારે એટલું યાદ છે કે કલાકાર છે ને પૈસાનો ચાહક તો હોય, એક કલાકાર ને કંડક્ટર બેને પત્નીને કોઈ દી નવાઈ ન હોય કે બહાર ગામ જવું હોય, પણ એ પોતે એમને પોતાના અગિયાર હજાર રૂપિયા કાઢીને અહીંયા મૂક્યા. અને મેં વિચાર કર્યો, મેં કીધું ના, ખરેખર આ આ આ કલાકાર નહીં, આ ભજનાનંદી છે ઓરિજિનલ.
આ ઓરિજિનલ ભજનાનંદી માણસ કહેવાય કે જેને પૈસાની નથી પડી સાહેબ. પાંચ પચીસ પચાસ કો પાવે તબ એક સો દો સો પાંચ સો લગાઈ ગો, પાંચ સો હજાર દસ હજાર મિલ જાવે તો લાખોं की बात में ध्यान लगाई गो, और लक्षी करोड़ पावे तो अरबे खरबे मांगे या धन, લાલચ અધિક સે દિગ દિગ લાયગો, કવિ કિશન ભરતરી જાન જાન ચંદ સંતોષ બિના એ તેરો કેસો દુખ જાયગો. રૂપિયા છે એ તો સાહેબ ગમે ઈ માણા એક થપાટ મારે ગમે ત્યાંથી કમાઈ લે, પણ એ કમાયેલા રૂપિયાને આવા હાચા યથાયોગ્ય ઠેકાણે વાપરવાના સાહેબ એ તો ઉપરવાળા નાથની કૃપા હોય ને તો જ કરી શકાય, એથી વિશેષ કાંઈ ન થાય.
વિપુલભાઈ,
હાજી,
મમ્મી પપ્પાએ તો તમને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને તમે કહો છો એ પ્રમાણે બાય બર્થ જ લોકસાહિત્ય સંગીત તમને વારસામાં મળેલું છે. તમારા પત્ની, તમારા બાળકો તમને સપોર્ટ કરે છે?
સપોર્ટમાં તો સાહેબ ઘર વગર કાંઈ ઉજળું હોતું જ નથી. અને બીજી વાત કે કલાકાર માટે એક પત્નીનું પાત્ર, બાળકોનું પાત્ર એવું હોય છે કે એનો સપોર્ટ હોય ને સાહેબ તો જ તમે આગળ જઈ શકો, નકર આપણે ઘણી જગ્યાએ જોતા હોય છીએ. પણ એટલું ભગવાન માતાજીની દયાથી સારું છે કે પત્ની પણ એકના એક છે ને સારા મળ્યા છે અને બાળકો પણ સારા છે. એક બાબો છે, એક દીકરી છે. અને દીકરી, હું અડધી રાતે આવ્યો ને સાહેબ, દીકરી તો અદ્ભુત પાત્ર છે. પત્ની પણ એટલો સપોર્ટ કરે છે, જોકે સ્ત્રી કોઈ દી ઘર નથી લીધી, પણ જમવા દે, થાયકા પાયકા જેવું ભાવતું ભોજન હોય એ દે. પણ પત્નીની હારે હારે દીકરાનો પણ એટલો સપોર્ટ છે. મારો દીકરો ઘણીવાર વચ્ચે મારે બે હજાર સત્તરમાં જ્યારે મારો એક્સિડન્ટ થયેલો, પગમાં ત્રણ સળિયા નાખેલા છે, અને એ વખતે મને પ્રોગ્રામમાં જ ક્યાંય બી જવું હોય ને તો મને એ બાઇક ઉપર ગાડીમાં એવી રીતે લઈ જતો. અને પણ સૌથી વધારેમાં મહત્ત્વનો ફાળો હોય ને તો મારી દીકરીનો છે સાહેબ.
એમ?
હા, હું કદાચ અડધી રાતે ત્રણ વાગે, ચાર વાગે, બે વાગે પ્રોગ્રામમાંથી આવું ને તો સાહેબ મારી પથારી મારી દીકરીએ તૈયાર કરીને રાખી હોય. કદાચ ડોર બેલ વગાડું, પત્ની ઉઠે ને નાય ઉઠે, પણ મારી દીકરી સૌથી પહેલાં આવીને ડોર ખોલે. અને પછી મારે એક આદત છે કે થાયકો પાયકો આવું એટલે રાત્રે સુવા ટાઈમે મારે એક બામની બાટલી જોઈએ. એ બામની બાટલીથી મને બામ ઘસી આપે, પપ્પા માથું દુખે છે દબાઈ દે, પપ્પા લો તમારે જમવાનું બાકી છે રોટલી બનાવી દઉં. ભલે એ કાલા ઘેલી ભાષામાં એ ગમે એવી રોટલી બનાવે તો એ થોડું કંઈ એનું હું ખાઉં.
વાહ.
અને સાહેબ એને એ એક એ ઓસમાણભાઈ મીરની તો બહુ ચાહક છે. એકવાર એ મને એટલું યાદ છે, પાંચ વર્ષની મારી દીકરી હતી, અત્યારે તો એમબીએ ભણે છે.
દીકરો પણ સારી પ્રગતિ કરે છે આ ભજનના પ્રતાપે સાહેબ. આ મારા ભજનના પ્રતાપે દીકરો પણ મારો અત્યારે ડિગ્રી એન્જિનિયર મિકેનિકલ થઈ ગયો. પણ એ દીકરી પાંચ વર્ષની હતી ને ઓસમાણભાઈની ગાયકી એને એટલી પસંદ સાહેબ. અને એક દિવસ જમવા બેસતા રીસાણી કે મારે ઓસમાન ભાઈની હારે વાત કરવી જ છે, મારે ફોન લગાવવો પડ્યો. અને ઓસમાણભાઈએ કીધું કે બેટા, તારા ઘરે હું ચોક્કસ આવીશ, તને આ દિલ લગીનું ગીત પણ સંભળાવીશ, પણ તું અત્યારે જમી લે. દસ મિનિટ ઓસમાણભાઈ એની હારે વાત કરી ત્યારે જમવા બેઠી. એટલી ભજનની અને સંતવાણીની ગઝલોની એટલી ચાહક છે. અને મને સૌથી વધારે સારામાં સારો સપોર્ટ આપ્યો મારી દીકરીએ, મારા બાળકોએ, મારી પત્નીએ, મારા મા બાપે, એમનો પણ હું ઋણી છું.
વિપુલભાઈ,
હાજી.
સ્ટેજ શો કેટલા કર્યા હશે અત્યાર સુધીમાં?
હવે સાહેબ, આમાં શું છે કે સ્ટેજ શોમાં ગણતરીઓ તો આપણે રાખી ન હોય, આના કાંઈ હિસાબ કિતાબના ચોપડા ન હોય, પણ એવા નામી અનામી કલાકારો સાથે મારા ખ્યાલ મુજબ વધારે નહીં તો ત્રણ ચાર હજાર જેવા પ્રોગ્રામોના કાર્યક્રમો કર્યા છે.
સરસ.
ગુજરાતમાં પણ કર્યા છે, નાગપુરમાં પણ કર્યા છે, છત્તીસગઢમાં પણ કર્યા છે, કર્ણાટકમાં પણ આપણા માણસો ગુજરાતી સમાજ વસે છે, મુંબઈમાં વસે છે. હું ગુજરાત અને આપણા ભારત દેશમાં અનેક જગ્યાએ ઘણી જગ્યાએ કાર્યક્રમો કર્યા છે. ભારતની બહાર હજી નથી ગયો, કારણ કે બૈરું જવા નથી દેતું. મિત્રો, મારા દર્શક વાલા મિત્રો, તમામને વિનંતી છે અને Aim Achievers ચેનલ એને આપણે બધાએ ભેગા મળી અને સબસ્ક્રાઈબ કરવાની છે, શેર કરવાની છે અને લાઈક કરવાની છે. એટલું જ નહીં પણ સાથે સાથે તમારા મગજમાં જેટલા શબ્દો ઉગતા હોય ને એટલી કોમેન્ટ પણ સારી કરજો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.